નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Hukam News. વાત કરીએ સમાચારની. વડોદરા શહેરના તાંદલજા વિસ્તારના રોડની કામગીરીમાં ગેરરીતિ અને વિલંબ મુદ્દે સામાજિક કાર્યકર વસીમ શેખ દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો. તાંદલજા પત્રકાર ચાર રસ્તાથી તાંદલજા ગામ સુધી નવા રોડ બનાવવાની કામગીરીમાં ગેરરીતિઓ સામે આવી છે. 18 મીટરના મેઇન રોડમાં 16 મીટર રોડ પાસ કરવામાં આવ્યો. 7.5 મીટરના બે રોડના બે ટ્રેક અને 1 મીટરનું ડિવાઈડર પણ અમુક જગ્યાએ 15 મીટરનો રોડ નથી બનાવ્યો અને કેટલીક જગ્યાએ એક ટ્રેક રોડ બનાવવાની કામગીરી અધૂરી છોડી છે. 16 મીટરના રોડ પર થાંભલા છે, જેને હજી હટાવવામાં આવ્યા નથી, જે કારણે રોડની પહોળાઈ ઓછી થઈ ગઈ છે. અવારનવાર અધિકારીઓને આ બાબતે રજૂઆત કરવા છતાં અધિકારીઓ નાગરિકોનું નહીં પરંતુ કોન્ટ્રાક્ટરનો ફાયદો વિચારી તેણે કરેલા ખરાબ કામને નજરઅંદાજ કરી ભ્રષ્ટાચારમાં સાથ આપી રહ્યા છે. કોન્ટ્રાક્ટરની કામગીરી કરવાની મુદ્દત 6/9/2025ના રોજ પૂર્ણ થયેલ છે, તો પણ રોડનું પૂરું કામ થયું નથી. જેથી કરીને સામાજિક કાર્યકર વસીમ શેખની આગેવાનીમાં આ સમગ્ર બાબતોને ઉજાગર કરવામાં આવી. અધિકારીઓ કોન્ટ્રાક્ટરનું ખરાબ કામ જોઈ શકતા નથી. અધિકારીઓ કોન્ટ્રાક્ટરના ખરાબ કામ વિશે સાંભળી શકતા નથી. અધિકારીઓ કોન્ટ્રાક્ટરના ખરાબ કામ વિશે બોલી શકતા નથી. કોન્ટ્રાક્ટરના માનીતા ખાસ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન અધિકારીઓ આ સમગ્ર બાબત બેનરમાં બતાવી આજરોજ વિરોધ કરી વસીમ શેખ દ્વારા માંગ કરવામાં આવી. 16 મીટરનો પૂરો રોડ બનાવવામાં આવે અને જે નડતરરૂપ થાંભલા છે તે હટાવવામાં આવે અને કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ વિરુદ્ધ યોગ્ય પગલાં લેવામાં આવે અને વિજિલન્સ તપાસની પણ માંગ કરાઈ.
તાંદલજા વિસ્તારનો રોડ વર્ષોથી બન્યો નહોતો. વર્ષોથી આ રોડ બનાવવા માટે તાંદલજા વિસ્તારના સામાજિક કાર્યકર્તા હોય, તાંદલજાના રહીશો હોય, તેમને આ રોડ બનાવવાની માંગ કરી હતી ને આ રોડ માટે અનેકવાર લોકો લડ્યા, તેના પ્રતાપે આ રોડ પાસ થયો. ત્યાર પછી અમે ઓક્સિજન રોડ ઓક્સિજન પર છે તેનો અનોખો વિરોધ કર્યો હતો ઐતિહાસિક. તેની નોંધ લઈને વડોદરા મહાનગરપાલિકાના સિટી એન્જિનિયર હોય અને રોડ પ્રોજેક્ટના કાર્યપાલક ઇજનેર હોય, તે તમામ ટીમ તાંદલજા આવી હતી અને મને બાંહેધરી આપવામાં આવી હતી કે તમારો રોડ કમ્પ્લીટ યોગ્ય તરીકેથી બનાવવામાં આવશે, 16 મીટરનો રોડ બનાવવામાં આવશે, 7.5 7.5 મીટરના બે ટ્રેક ને 1 મીટરનો ડિવાઈડર બનાવવામાં આવશે. અને સાથે એ પણ મને બાંહેધરી આપવામાં આવી હતી કે જૂનથી જુલાઈ સુધીમાં એક ટ્રેક રોડનું કામ કરવામાં આવશે. ત્યાર પછી અનેકવાર અમે અધિકારીઓનો ફોલોઅપ લીધો તો અધિકારીઓ અમને નફ્ફટપૂર્વક જવાબ આપતા હતા કે આ કામ પેલા ડિપાર્ટમેન્ટનું છે, આ કામ પેલા ડિપાર્ટમેન્ટનું છે. કેમ કે વડોદરા મહાનગરપાલિકાના અલગ અલગ ડિપાર્ટમેન્ટનું એકબીજા જોડે સંકલન જ નથી અને સીધો સીધો આ રોડમાં ભ્રષ્ટાચાર થયો હોય તેવું મને લાગી રહ્યું છે અને ગેરરીતિઓ થઈ છે. અમે આ બાબતે અધિકારીઓને રજૂઆત કરી, અધિકારીઓએ કોઈ કાર્યવાહી ના કરી, તો અમને લાગ્યું કે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ કોન્ટ્રાક્ટરનું ખરાબ કામ જોઈ નહીં શકતા, કોન્ટ્રાક્ટરના ખરાબ કામ વિશે બોલી નહીં શકતા ને કોન્ટ્રાક્ટરના ખરાબ કામ સાંભળી નહીં શકતા, જેથી કરીને આજે અમે વિરોધ કર્યો છે. કેમ કે વડોદરા મહાનગરપાલિકા દ્વારા જે બજેટ ફાળવવામાં આવ્યું, જે પૈસા ફાળવવામાં આવ્યા, તે ગરીબોના ટેક્સના પૈસા છે, કોઈ અમીરઝાદાના પૈસા નથી. કેમ કે અનેક પ્રોજેક્ટોમાં આ લોકોએ ભ્રષ્ટાચાર કર્યો છે, તો આ પ્રોજેક્ટમાં પણ, રોડ પ્રોજેક્ટમાં પણ કોન્ટ્રાક્ટરનો લાભ કરાવવા માટે, કેમ કે અધિકારીઓ પણ આના અંદર કટકી કરી રહ્યા છે. તો મારી સીધે સીધી માંગ છે કે આખા આખા રોડની વિજિલન્સ તપાસ થવી જોઈએ. જે પણ અધિકારી કસૂરવાર નીકળે તેની સામે યોગ્ય પગલાં ભરવામાં આવે. કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરો, કોન્ટ્રાક્ટરનું પેમેન્ટ રોકો. જો આવનારા સમયમાં કામગીરી નહીં કરે તો આનાથી અતિ ઉગ્ર આંદોલન કરવામાં આવશે.